નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. દક્ષિણ આફ્રિકામાં ભારે વરસાદ અને હિમવર્ષાને કારણે ભયંકર પૂર. દક્ષિણ આફ્રિકાના પૂર્વી કેપ પ્રાંતમાં ભારે વરસાદ અને હિમવર્ષાને કારણે અચાનક પૂર આવતા ઓછામાં ઓછા ઓગણપચાસ લોકોના મોત થયા છે એમ અધિકારીઓએ બુધવારે જણાવ્યું હતું. દેશના કેટલાક ભાગોમાં ભારે વરસાદ અને બરફવર્ષા બાદ આ વિનાશક પૂર આવ્યું હતું. ગુયાનાની ઓફિસે મંગળવારે પૂરમાં સાત લોકોના મોતની જાણ કરી હતી, પરંતુ હવે મૃત્યુઆંક વધીને ઓગણપચાસ થઈ ગયો છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ખાવાનું તેલ સસ્તું થશે, સરકારે કરી મોટી જાહેરાત. ખાદ્ય તેલના ભાવમાં મોટો ઘટાડો થવાની સંભાવના છે. સરકારે મોટો નિર્ણય લેતા કાચા ખાદ્ય તેલ પરની બેઝિક કસ્ટમ ડ્યુટીને બાર પોઈન્ટ પાંચ ટકાથી ઘટાડીને બે પોઈન્ટ પાંચ ટકા કરી દીધી છે. આમાં કાચું પામ તેલ, સૂરજમુખી તેલ અને સોયાબીન તેલનો સમાવેશ થાય છે. આ પગલું ખાદ્ય તેલોની કિંમતોને નિયંત્રિત કરવા અને ગ્રાહકોને રાહત આપવા માટે લેવામાં આવ્યું છે. આ નિર્ણયથી ખાદ્ય તેલની કિંમતો દસ ટકા સુધી ઓછી થઈ શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. બારડોલીમાં આજે ખેડૂત સંમેલન. આજે સરદાર સાહેબની કર્મભૂમિ બારડોલી ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં ખેડૂત સંમેલન યોજાશે. આ સંમેલન સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ વર્ષ અને વિકસિત કૃષિ સંકલ્પ અભિયાનના સમાપન અવસરે યોજાઈ રહ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પ્રેરણાથી એક ભારત શ્રેષ્ઠ ભારતની સંકલ્પના સાકાર કરવા આ કાર્યક્રમનું આયોજન થયું છે. કેન્દ્રીય કૃષિ મંત્રી પણ ઉપસ્થિત રહેશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. કેદારનાથ જતા ગુજરાતીઓ બસ પલટી. કેદારનાથ જતા ગુજરાતીઓ બસ પલટી. કેદારનાથ બાબાના દર્શને જતા ગુજરાતીઓની બસ પલટી હોવાના સમાચાર છે. જેમાં ઉત્તરકાશીથી એક બસ યાત્રીઓને લઈ કેદારનાથ જઈ રહી હતી. તે સમયે તેમાં તેત્રીસ યાત્રીઓ સવાર હતા. ડ્રાઈવરે સ્ટેયરિંગ પરથી કાબુ ગુમાવતા ઘટના બની હોવાની માહિતી છે. બસની સ્પીડ વધુ હતી. દુર્ઘટનામાં અઢાર ગુજરાતીઓ ઘાયલ થયા. તેઓને સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. યાત્રાળુઓ હરિદ્વારથી બસ બુક કરી કેદારનાથ જઈ રહ્યા હતા. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. દેશમાં કોરોનાના એક્ટિવ કેસ સાત હજારને પાર, ચુમ્મોતેરના મોત. દેશમાં કોરોનાનો નવો વેરિયન્ટ ઝડપથી ફેલાઈ રહ્યો છે, જેના કારણે ત્રીસ રાજ્યો કેન્દ્રશાસિત પ્રદેશોમાં સક્રિય કેસોની સંખ્યા સાત હજાર એકસો વીસ પર પહોંચી છે. દરરોજ સરેરાશ ચારસો નવા કેસ નોંધાઈ રહ્યા છે. એક અઠવાડિયામાં ત્રીસ અને નવા વેરિયન્ટથી કુલ ચુમ્મોતેર લોકોના મોત થયા. કેરળમાં સૌથી વધુ બે હજાર બસો ત્રેવીસ કેસ અને કેરળ, મહારાષ્ટ્રમાં ઓગણીસ ઓગણીસ મોત થયા છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ક્યારે ચોમાસું બેસશે? આજે અહીં વરસાદ. હવામાન વિભાગે ચોમાસાને લઈ આગાહી કરી છે. કાગડોળે ચોમાસાની રાહ જોતા લોકો માટે સારા સમાચાર છે. ગુજરાતમાં પંદર જૂન બાદ ચોમાસું સક્રિય થાય તેવી શક્યતાઓ છે.
ખાસ કે આજે દક્ષિણ ગુજરાતના તાપી, નવસારી, વલસાડ, ડાંગ તેમજ દાદરા નગર હવેલી સહિતના વિસ્તારોમાં હળવો વરસાદ થશે. અમરેલી, ભાવનગર, ગીર સોમનાથમાં પણ હળવા હળવા વરસાદના એંધાણ છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.